એટલે એવું હોય
હા, ધુમાડો
નહીં દેખાય.
નહીં દેખાય?
હા, આંખે નહીં દેખાય દીકરા.
હે, એવું
હા.
ધુમાડો ને એવો લાગે.
આવો અંદર.
હા.
તો આજે મિત્રો જે કે આપણે પાસે મદદ આવેલી એ મેસેજ આપણે મૂકી દીધો છે. આજે વેલપરવા અને આમડી બે પરિવારને મદદ આપવા જવાનો છે અને બીજી મદદ પાછી એક ગુપ્ત આવી છે, એ પણ આપણે મદદ પહોંચાડવાનો પ્રયત્ન કરવો. કેવા પરિવારને મદદ કરવામાં આવે છે ને દિવાળી નિમિત્તે જે કોઈ દાતાએ મદદ કરી છે એ તમામ દાતાનો ખૂબ ખૂબ આભાર. એટલે તમારા જ માધ્યમથી જરૂરિયાતમંદને એક ટાઈમ પણ મુશ્કેલથી ભોજન મળે એવા પરિવારને મદદ મળી છે. પહેલાં જવાનો છે આપણે આમડી, આમડીથી પછી જવાનું વેલપરવા. પછી બીજી જે મદદ સમય મળે તો આપણે બીજા બી પહોંચાડવાનો પ્રયત્ન કરવાનો. પહેલાં મિત્રો આમડી, તો પહેલાં અહીંયા મિત્રો આપવાના છે મદદ, પછી આપણે આગળ જઈશું વેલપરવા.
હા.
હમણાં જ અહીંયા જ ઊંઘી ગયા.
હું તો પાછી તબિયત બગડી ગઈ એમ કહેતા
આ કામ કર્યા કરું એટલે આ ઠંડકમાં કામ થાય છે નહીં.
એવું કે? તો મિત્રો આજે પરિવાર છે અમાર માત્ર ને માત્ર એક દાદી સહારા છે, બે છોકરાઓ છે. એના પોતાનો જે છોકરો હતો એ પણ તે સામે જોઈ શકો મિત્રો, એ એક્સપાયર થઈ ગયેલા. માત્ર દાદી એક સહારા છે આ બે છોકરા, એટલે દાતાનો સખાતે ઘણા સમયથી આપણે આ રીતના દાદીને મદદ કરવાનો પ્રયત્ન કરતા છે. જે દિવાળી નિમિત્તે આપણે દાતાઓનો સખાત મિત્રો આ મદદ આપણે લાવ્યા છે. પછી આપણા મિત્ર આગળ જશું દાદીને આપીને. ત્યાંથી મિત્રો આપણે
આજે પેલો નાવાનો પાણી હાથમાંથી પડી ગયું તો પેલો કોણ આવવાનું છે, આવે કોઈ નહીં એમ કે.
હા એવું પણ પોયરા કઈ કે હા હા
હા, કાલે ચા ઢોરાઈ ગયેલી, જવાના ટાઈમે ચાર ગલાસ પડી ગયો.
હા.
હા.
એમ કે આવે કોઈ નહીં, મને ગલાસ બી પડી ગયો છે એમ કે.
તો આ જ રીતના મિત્રો આ પરિવાર છે મિત્રો, વાર તહેવાર હોય તો આપણી રાહ જોઈ છે, પણ જેટલું શક્ય છે એટલું આપણે દરેક પરિવારને મદદ આપવાનો પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ વાર તહેવાર રહે તો આપણી રાહ જોઈએ કે આવશે કંઈ લાવશે.
હા, ચાલ.
તો આ વર્ષે પણ એ જ રીતના મદદ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે.
વેલપરવા મિત્ર આપણે આવી ગયા છે. તો આ છે મિત્ર વેલપરવા ગામના. બહુ તકલીફ પડે, કેમ કે પોતાનો છોકરો જ્યારે કામ કરી ન શકતો હોય, પગ હાથમાં પડી ગયા પછી ઘણી એવી બીમારી લાગી કે આજ અત્યાર સુધી બેઠા જ નથી થયા. તો
મેં કે એક દાડ યાદ કર્યા હતા, ભાઈ આવતા જ હશે, પણ અમને તો મેં કીધું કે કામમાં હોય એટલે હું
હા, એટલે એવું હોય
હા, ધુમાડો
નહીં દેખાય.
નહીં દેખાય?
હા, આ આંખે નહીં દેખાય દીકરા.
હે, એવું
હા, ધુમાડો લાગ્યો હે
ધુમાડો ને એવો લાગે ને.
નહીં, પણ ઓપરેશન પહેલા દેખાતું હતું તમને?
ને પછી અત્યારે દેખાતું હતું બેન, મુંબઈ કરાયું કે નહીં, એ દસ હજાર ભરાઈને તો દેખાતું હતું, પણ પછી થોડાક વખત દેખ.
હા, આવજો.
હા ભાઈ, ચાલ.
હા, આવજો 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 આવજો
હા હા, ચાલ ચાલ જીવતો રહે ભાઈ મહેશ ભાઈ.
આવજો. નહીં, તમે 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 ઉઠો, તમે ઉઠો, તમે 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 ઉઠો,
નહીં રે બેહો તો.
હવે ચાલેલો ખરો જીરી કામ, હવે તો ચલાતું છે એમ તો ચલાતું.
તમે ઉઠો. હમ ચલાય થોડું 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 ચલાય કે?
હા, ચલાય થોડું થોડું. એટલે હમણાં જરાક હવે સારું થયું છે.
હા,
અહીંથી દવા જોઈ આપી, સરકારીમાંથી લાવ્યા પાછી,
હમ
હમ.
તો હવે જરાક ચલાતું છે.
હમ
એટલે હુકાઈ જેવું ગયું છે, પણ થોડુંક એક એક જેવું આમ જીવતું જ છે. એકમાં જરાક એક હુકાઈ ગયું, પણ એ છે ને પાપ ભાઈ, એનું કઈ એમ ફોર્મ જેવું ભરી શકીએ તો કઈ કોઈ આ તલાટી આવેલા એના પાસે કરાવીએ તો થાય કે આ
હા
સહાય ને સારું કે
એટલે આંગરાઓ આ બે ગયેલા ને એક મોટો ગયેલો એનો આંગરો, આ મોટો કલાક ગયેલો. ત્યારે અહીંયા કરાવ્યું ધરમપુર તે.
એ તપાસ કરજો કે કોઈ એવું કઈ સહાય મળતી હોય, કઈ હોય તો
હા, કઈ થોડું કઈ, હા, કઈ કોઈ એ કરતા હોય તો ફોર્મ જેવું ભરે ને.
તપાસ કરજો. હું ચાલો ચાલો
હા હા, ચાલો, હજુ કે છે પાછા.
હા હા.
મિત્રો, સીધા આપણે જવાનું છે અંબાચ, પછી વિડીયો ધ્યાન કરીશું. સમય ઘણો થઈ ગયો છે, જોઈએ તો પછી અહીંયા બી વિડીયો સમાપ્ત કરવા. પણ અંબાજ પણ એક કીટ આપવાની છે. આપવાની તો ઘણી જગ્યા મિત્રો હતી, પણ સમય સંજોગે આપણે પાસે મદદ થોડી વહેલી મળી આવી એટલે બધે જ પહોંચવું મુશ્કેલ, પણ જેટલું શક્ય થાય એટલું આપણે મદદ પહોંચવાનો પ્રયત્ન. મિત્ર આવ્યો ને તમને બતાવો, ટોટાપુરનું એક ઝાડ કેટલું મસ્ત ફૂટી ગયેલું છે. આજે આખું ઝાડ ફૂટી ગયેલું છે. દર વર્ષે આ રીતના મને જોવામાં આવતું, ખબર ને આંબળીમાં કે વેલ પરવામાં લાગે. તો એક બીજી મદદ આવી છે. હવે આપણે અહીંયા સામાન લઈ લે ને અંબાચ આપવા જવાનો છે. નવી જ હેલ્પ આવી છે, મદદ આવી, તેનો મિત્ર સામાન લાવેલો છે. ટોસ ના સાબુ ને આ સામાન લેવાઈ ગયું છે. હવે સીધા આપણે જઈએ અંબાચ. ફોન પછી સામાન ફટાફટ લઈને કીધું, કેમ કે વાગી જવાનો છે ઘણા, અને એટલે ઘરે બી જઈને રસોઈ નહીં બનાવવાની છે. તે પહેલાં મદદ આપીને આપણે આવી રહીએ. બાકીની માહિતી બધું. રોડ પર એટલી ખરાબ પરિસ્થિતિ છે કે આ રોડે જાવ ખરેખર બીક લાગે. મોટા સાધન આવે તો સમજો એટલો ધોર ઉડે. જ્યાં સુધી આ રોડનું રિપેરિંગ નહીં થાય ત્યાં સુધી એવું જ રહે એવું લાગે મને. આવી સારું રોડની પરિસ્થિતિ.
તો આપણે મિત્રો આવી ગયા અંબાચ. હવે અહીંયા અંબાચ મદદ કરીએ, પછીથી વીડિયો ધ્યાન કરવું એની માહિતી પણ આપી. ફરવા ગયેલા હતા દાદી લાગે આવ્યા છે એમ કે દાદી ધીમે ધીમે બહુ ફાસ્ટ ચાલતી આવે.
હા, વાનિયા પોયરા નાના નાના આવે જ નહીં. હમણાં આવી તો ગયા તે લોકો ગાડી પાસે.
હમ બરાબર. હા, ત્યાંથી ચાલો દાદી.
પોરીને જોઈ આવું એમ કરીને આવી હે.
એવું.
હમ.
મેં વળી કઈ જાય પેલી પોરી આવી ત્યાં મળવા લાગે દિવસ આવી તો.
હમ ચાલો ને, આ મદદ લાવ્યા છે. ચાલો ચાલો, આવો અંદર.
હા હા
આ દાદી કોણ લાખી ગયો? આર્યો આલા લાખી ગયેલું તો એવું કોઈ આ સરપંચ પંદરનો.
હા આ પોંડોરના. હા, સરપંચ. હા, પોંડોરનો.
ચાલો, સારું કહેવાય ભાઈ, સરપંચ સાહેબે થોડી હેલ્પ કરી એમ કે સારું કહેવાય.
હા,
ના ગેસ જો કોઈ આપી ગયું
તે જ લોકો લાવેલા.
એવું?
હા, ગેસ તે જ લાવે, તે જ આપી ગયા.
ચાલો, બહુ સારું કહેવાય. તે જ આપી ગયેલા. ચાલો, ખૂબ સરસ ભાઈ. તો આજે ગેસ છે મિત્રો, એ પણ કોઈ પંદરના સરપંચ છે દાદી કહેવાય.
હા
હકીકતમાં દાદી સાચું કે હું નહીં ખબર, પણ તેમણે જ આપી ગયેલા હે.
હા, ગેસ હતી હું લાવેલા. હા હા, ગેસ
હમ.
ચાલો સારું.
હતી લાવેલા.
આવડે બનાવતા એના પર?
હા, આવડે ને.
આવડતું છે ને બનાવતા? બનાવે ને?
હા,
ચાલ સારું.
દાદીએ પેલા બનાવેલો હે કે નહીં?
હા, સારું સારું સારું. અંબાજના જ છે એમ તો. આગળ વીડિયો મિત્રો મોકલો, પણ આજે થોડી માહિતી આપી દે. અંબાજના જ છે પરિવાર. દાદી ગાડી જેવી હતી કઈ કઈ હતી
ગાડી આટલી છે તે એ હારો થાય પછી ફેરવું એમ કે.
એવું કે? હમ એવું કે કે સારું થાય પછી ફેરાવો એમ કે
હા હા, હારો થાય પછી ફેરવું એમ.
ને કોઈ હોસ્પિટલમાં ત્યાં સુરત ખાતે અમદાવાદ લઈ જાય ચાલે દાદી.
બે ચાર ચાર પણ એ જવાનું માંગે તૈયાર નહીં થાય એમ.
એવું કે તૈયાર નહીં થાય?
હમ એટલે હા, એમાં શું ચાલતો થઈ જવાનું કે.
હા, એવું કે? હા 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 દાદી, આમાં બી બસ ને બધું લાખીએ. સરપંચ સાહેબનો ખૂબ પહેલાં તો ધન્યવાદ.
હા હા
ખરેખર બહુ અહીંયા તે દિવસમાં આવેલા ચોમાસામાં તો અહીંયા એટલું બધું કાદુ કીચડ હતો મિત્રો, ખરેખર ખૂબ.
હમ આ આ નહીં મૂકેલું હતું ને થાપાની તને બધું કરી પડેલું.
હા, એટલે ઘરની ખરાબ પરિસ્થિતિ છે મિત્રો, સુધારો કરવા પડે એવું લાગે, ના તો ક્યારે પડી જાય કંઈ નક્કી નહીં મળે.
હા તે હા, તે કોઈ દિવસે એટલે પેલા લોકો ક્યાં કરે હવે ઘેર ચાલે ઘેર ના તું બોલજે એમ કે મને ના લોકો ઘેર બાંધી આપે એમ જાણે બોલજે એમ કે પેલો સરપંચ પોંડોરનો.
તો એવું છે બધું કોઈ કીધું. હમ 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 એ કંઈ મદદ કરવાના હે.
હા.
સારું સારું કહેવાય.
મિત્રો, આ રીતના ગરમી મને લાગ્યા વિચાર કરો, રોડીને બેસેલા પેલી બાઇક છે. દાદીનો આજ એક સહારા, પણ હવે એનું પણ એટલું બધું ચાલતું નથી, એટલે હવે કે દાદી આ રીતના જીવન જીવવું પડે. તો દિવાળીની અને નવ વર્ષની દરેક સાથે મિત્રોનો ખૂબ ખૂબ શુભકામના અને મારા દાતાઓને હર હંમેશા માટે આવા જરૂરિયાતમંદને મદદ કરતા રહે એવી મારી દરેક દાતાઓને વિનંતી છે. અને આ વર્ષે પણ ઘણા પરિવારને દિવાળી નિમિત્તે મદદ કરવામાં આવી. હજુ એક પરિવારને આપવાનું છે, પણ અત્યારે તો બહુ મોડું થઈ ગયું છે. આવતીકાલે સાથે આપણે પ્રયત્નો કરીશું એ પરિવારને પણ મદદ કરવાનું. હાલો, કઈ દુકાનથી તમે લાવીને ખાન ખાજો.
હમ.
ચાલો દાદી, મજા.
હા, ચાલ.
હા, ચાલો. હા.
હા.